ત્રીસ વર્ષથી ચાલે છે યુનિવર્સિટી પાસે નેટ ને બતાવવા જેવું કઈ પણ હતું નહીં એટલે રાતોરાત રંગરોગાન થયું ક્લાસ ઉભા થયા ખોટી લેબ બતાવવામાં આવી લેપટોપના ના ખોટા સાધનો બતાવવામાં આવ્યા લેપ ઇવન કોમ્પ્યુટર લેબ ની અંદર લેપટોપની સંખ્યા પર્યાપ્ત ન હોવા પણ પાંચસો અમારી પાસે લેપટોપ પાંચસો લેપટોપ અમારી પાસે અવેલેબલ છે એ જ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહન પટેલ અને રજિસ્ટ્રાર ડૉક્ટર અનિલ ગોરે મિલી વખત હતી અને યુનિવર્સિટીમાં પશ્ચિમગચ્છ પોલીસ વિભાગની કોઈ પણ માન્યતા કે મંજૂરી વગર રાજ્ય સરકારના ગૃહ વિભાગની કોઈ પણ માન્યતા કે મંજૂરી વગર રાતોરાત નેકની ટીવની આંખની અંદર ધૂળ નાખવા માટે મેઇન ગેટ પાસે રાતોરાત એક નકલી

ખોટા આંકડાઓ ખોટા બધે રજૂ કર્યો તે છતાં પણ સી માન્યતા મળેલી છે હદ કથળી ગયું છે અથવા તો સરદી કચ્છ જિલ્લાની શિક્ષણની જે જે અત્યાર સુધી કુલપતિ આવે છે તે કેટલી ઘોર ખોદી છે તેનું ઉદાહરણ તમને આપું કચ્છ યુનિવર્સિટી બે દાયકા પછી નેકની માન્યતા માટેની બેંગ્લોર થી ટીમ આવી યુનિવર્સિટી વીસ વર્ષથી ચાલે છે યુનિવર્સિટી પાસે નેકને બતાવવા જેવું કઈ પણ હતું નહીં એટલે રાતોરાત થયું ક્લાસ થયા ખોટી લેબ બતાવવામાં આવી લેપટોપના ખોટા સાધનો બતાવવામાં આવ્યા ઈવન કોમ્પ્યુટર લેબ ની અંદર લેપટોપની સંખ્યા પર્યાપ્ત ન હોવા છતાં પણ પાંચસો અમારી પાસે લેપટોપ લેપસો પાંચસો લેપટોપ અમારી પાસે અવેલેબલ છે એ પ્રકારની ફિગર આપવા પ્રેઝન્ટેશનમાં ઉપરાંત સૌથી શરમજનક જે બાબત કહેવાય અને હું તો કહું છું શિક્ષણ જેવા પવિત્ર વ્યવસાય જ્યાં વિદ્યાર્થીઓને આપણે શિક્ષણના સારા પાઠને સાચું બોલવું જોઈએ સાચી પ્રવૃત્તિ કરવી જોઈએ સાચા માર્ગે જવું જોઈએ એવું શીખવાડવામાં આવે છે એ જ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ અને રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોરે મિલી વખત રચી અને યુનિવર્સિટીમાં પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગની કોઈ પણ માન્યતા કે મંજૂરી વગર રાજ્ય સરકારના ગૃહ વિભાગની કોઈ પણ માન્યતા કે મંજૂરી વગર રાતોરાત નેકની ટીમ નાખવા માટે રાતોરાત એકદમ કોઈ પણ જાતની માન્યતા પોલીસ ચોકી ઉભી કરવામાં આવી એક રૂમ ની અંદર બહાર યુનિવર્સિટી પોલીસ ચોકી બોર્ડ લગાવવામાં આવ્યું જેથી કરી સામાન્ય લોકો જે જતા હોય એમને લાગે અને પોલીસના કલરમાં પોલીસના લોકો પ્રમાણે આવી ખરેખર આમાં આ બાબતની ગંભીરતા તમને કહું અમે શરૂઆતથી નેટની ટીમને કચ્છના હિતમાં સારી સારી વાત રજૂ કરવાનું હતા પણ અમને આ લોકો જે તે વખતે આ કુલપતિએ જ્યારે જૂન મહિનામાં નેટ ટીમ આવી હતી ત્યારે અમે રજૂઆત કરવા પાંચ સાત મિત્રો સાથે ગયા શિક્ષણ નું હિતિષ્ઠતા મિત્રો તો આ યુનિવર્સિટી ભુજના યુનિવર્સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આવે છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન માંથી કુલપતિએ પોલીસનો નો ધાડે ધાડા કાબલો બોલાવી લીધો પીઆઈ મોરી સાહેબની ની આગે અને મોરી સાહેબે અમે આતંકવાદીઓ એ રીતે અમને ગેટ અંદર પ્રવેશવા જ ના આપ્યો અમને ત્યાં ત્યાં અટકાવો ઇવન મારી ગાડી ગેટની ની તો અમે અધિકલા રજક કરી ત્યાં ગેટ પાસે સાઈડ ગાડી મૂકવા દીધી પછી અમને અંદર અંદર પ્રવેશ જ નહીં તમે અમે માત્ર બોલ અમારી પાસે કાગળ છે કોઈ હતું જ નહીં અત્યારે જ નહોતું છતાં પણ આ લોકોએ આ પ્રવૃત્તિ કરી અમને અટકાવ્યા એનું પાપ આજે છાપરે ચડીને પોકાર્યું હું એમ કહું છું કે જે તે વખતે બી ડિવિઝન પોલીસ પીઆઈ ત્યાં હાજર હતા

પોલીસ ચોકી આવેલી છે એની માન્યતા રાજ્યના ગૃહ વિભાગ કે પોલીસ વિભાગ પશ્ચિમ પત્ર આપો એ પોલીસ ચોકીમાં જે સર્વિસ કરે છે છે નામ નંબર પછી એમને એને શું શું કામગીરી કરી એની એમનું હાજરી પત્રક આપો એમને એ યુનિવર્સિટીના પોલીસ ચોકીના નિર્માણ માટે કે ફર્નિચર જે ખર્ચ ખર્ચે આપો અને સીસીટીવી ફોર્ચો તો કેટલું શરમજનક બાબત કહેવાય

ત્રણ મહિના પછી આ તમને હું પોલીસવાળાનું બુદ્ધિનું કેટલું દેવાળું ફૂકી ગયું છે એ જગ્યા તો ઠીક છે નથી જતા કઈ વાંધો નહીં પછી મેં એક મહિના પેલા આરટીઆઈ કરી ત્યારે એ જ પોલીસ અધિકારી છે તો એને એને મગજ તો થોડુંક થોડું છે ને કે આ માણસ આરટીઆઈ કરે છે આ જગ્યાનો તો આમાં કઈક ને તો એ પણ આમ બિંદા જવાબ આપી દે છે પોલીસ ચોકી અવેલેબલ અવેલેબલ એટલે આ લોકો કેટલી હતી કાં તો આ લોકોએ સરકારની નાલેસી કરવાની સોપારી લીધી હોય એવું પણ બની શકે સરકાર કેમ બદનામ થાય બીજ રીતો કદાચ સરકાર નહીં પહોંચી શકતા બિલકુલ સાચી વાત છે બીજી રીતે ઉપર થી આદેશ આવે એટલે આ લોકો ના હાથ બંધાયેલા હોય અને બાકી આપને ખબર છે કે હપ્તાની હદ ફરીથી હાથ બંધાયેલા હોય છે રમેશભાઈ હકીકત એ છે કે ત્યાં કોઈ પોલીસ ચોકી છે જ નહીં ફોન પેપર પણ એકે પોલીસ ચોકી નથી બોલતી પરંતુ ત્યાં દેખાડી પોલીસ ચોકી અને જે નેકની ટીમ છે એની આંખમાં ધૂળ જો કે એ તો અલગ વસ્તુ છે પરંતુ પોલીસની સામે આ થતું હોય આખા ગુજરાતમાં બધે જ નકલી હોય તે છતાં આ નથી કરતા તો તમે શું માનો છો કે આ પોલીસ આપણે રક્ષણ આપવા માટે સક્ષમ છે ખરી પોલીસ રક્ષણની વાત તો દોરે હું આપણે તો અમે વિરોધ પક્ષની ભૂમિકામાં લોકોના પ્રશ્નો જ ઉપાડી છે લોકોના પ્રશ્નો માટે અમે ક્યાંક રજૂ કરવા જઈએ

ક્યારે પણ પાછો વળીને જોતા નથી કે કોઈક માણસ અમને આટલી આટલી અમારા લોકો અમારા આટલી આટલા બોપરા ખોલે છે આટલી આટલી ગેર રેતી ઓન રેકર તાજેતરમાં નોન ટીચિંગ ભરતી થઈ આ જે સબ જ્યુડિશિયલ મેટર છે એના પર વધી વાત કરવી વ્યાજબી નથી પણ એમાં પણ અમે શરૂઆતથી ટોકતા હતા કે સાહેબ આ ખોટું ત્યારે વિસી જે જે કુલપતિ મોહન પટેલ એમ કહેતા હતા કે જે દિવસે આ ભરતી ખોટી નીકળે ત્યારે એ દિવસે જ મારું રાજીનામું હોય એમ એ ભરતી ખોટી નીકળી જે બે ત્રણ મહિના થવા આવ્યા ભૂતકાળમાં એ લોકો શું ખોટું અત્યારે શું ખોટું નહીં કરતા હોય એની શું ખાતરી છતાં પણ આ લોકો ક્યારે નહીતર એમને હું તો કર્મચારી અને કુલપતિ માં નૈતિકતા એવું કેવું છે કે જ્યાં સુધી કોર્ટ નિર્ણય ના આવે પાકિસ્તાન ને અડીને જિલ્લો છે કચ્છ ની અંદર નાના મોટા થાય છે એક પોલીસ ચોકી કોઈક પોલીસ સ્ટેશન ના હું તો ત્રણ મહિનામાં કોઈક પોલીસ ના કર્મચારી અધિકારી યુનિવર્સિટી

આજની તારીખમાં એક સિંગલ લેટર યુનિવર્સિટી બિલકુલ ભાજપનો અડ્ડો બની ગઈ છે ત્યાં અને એને કારણે તમે કયો પીચિંગની શું પરિસ્થિતિ છે સાચા અધ્યાપકો આજે ભણાવી નથી શકતા રોજ ત્યાં નાના મોટા બે થી પરીક્ષા ભૂતકાળમાં કીધું એમની પીએચ છે સાવ ખોટી રીતે રાજકીય રીતે અને અમુક ધર્મના પ્રચારકના આધારે એમનો ઠેકો લઈને એમની ભલામણ બેસી બેઠા છે હું તમને કહું અનિલ ગોર માધાપર તેડવા જાય ત્યાંથી સિદ્ધિ ભુજના એક મંદિરે દર્શનાર્થે જાય ત્યાં દર્શન કરી અને યુનિવર્સિટી જાય યુનિવર્સિટીથી પરત બપોરે સાહેબ ને ભોજન માટે ગાડી યુનિવર્સિટી ની ડીઝલ એના ઘરે જાય સાહેબ આરામ કરીને પરત પાછા યુનિવર્સિટી આવે ત્યારે આવે સાંજે પુનઃ એમને મૂકવા જાય અને પાછી યુનિવર્સિટીમાં ગાડી આવે રોજ નું મને લાગે છે પચાસ થી સાહીઠ કિલોમીટર અત્યારે ડીઝલ નો આટલો ભાવ છે એની વચ્ચે કરકસર કરવાને બદલે આ લોકો પોતાની સરકારની કેટલી હદે આ લોકો નીચોડે છે એટલે આમને નથી કોઈ પૂછવાનું નથી પોતાના માટે નૈતિકતા કે હું આ કરું છું એ કઈ સરકારને કેટલું નુકસાન કરું છું અને અમારા જે ક્યાંક બોલે છે એમને ખોટી રીતે ચિત્રવામાં આવે છે એમની ખોટી રજૂઆતો કરે છે અમને શિક્ષણ નું તમે કેવો એક પ્રશ્ન તમે બતાવો તો તમે શિક્ષણનું કામ કરો છો તાજેતરમાં કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે અમારી ખોટી રજૂઆત કરી કે અમને કામ કરવાનું અરે અમે તો તમારો કાન મરગીએ છીએ કે તમે સારું કામ કરો તમે ક્યાં સુધરો છો એમ દર્શક મિત્રો તમે વિચાર કરો કે રાજકારણ બધી જગ્યાએ હોય પરંતુ ઉચ્ચ શિક્ષણમાં જ્યાં રાજકારણ આવે છે અને વિદ્યાર્થીઓ થાય છે ત્યારે આવા પ્રશ્નો ઉભા થાય છે જે શિક્ષણ શિક્ષણવિદો છે એ સમયાંતરે આના અંગે વાતો કરતા હોય છે ફરિયાદો કરતા હોય છે ઉલ્ટા ચોર કોર્સિટી નો શું મતલબ છે મને બહુ ખુદ સાથે ખેદ સાથે અને દુઃખ સાથે કેવું પડે છે કે કચ્છ યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચારની ભરમાર થઈ છતાં ભાજપના એક પણ જનપ્રતિનિધિ માન્ય સાંસદ માનનીય ધારાસભ્ય

કે પોલિટિકલી માણસો એ ફોન કરીને મને એમ નથી કીધું કે તમારી યુનિવર્સિટી તમે તળા મારી દો આ એટલી તમને કચ્છ ને બદનામ કરે છે દર્શક મિત્રો વિચારો તમે કે આ જે ભાજપીકરણ અને ભગવા કરો હોય છે એના સંદર્ભે કોઈ જ કાર્યવાહી નથી થતી કાર્યવાહી થઈ જે ભરતી રદ કરવાનો આદેશ થયો એના પણ કાયદાકીય પ્રક્રિયામાં ગૂંચવણ કરી અને આ જે ભ્રષ્ટાચારી લોકો છે તેઓ ભ્રષ્ટાચાર કરી અને આવા લોકો pas પાંચ પાંચ લાખ રૂપિયા લઈને બેઠા છે પરંતુ શિક્ષણ માટે કેમકે એમને ભાજપીકરણ જે યુનિવર્સિટીનું થઈ ગયું છે એમને પોસાઈ રહ્યું છે પરંતુ એમને ખબર નથી કે એમની આવનારી પેઢી યુનિવર્સિટીમાં બરબાદ થઈ રહી છે અને આપણે આવનારું જે ભવિષ્ય છે એ અને થતું જાય છે રમેશભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ આપનો અમારી સાથે વાત કરવા મદદ દર્શક મિત્રો તો હું ગાવસાર आवाज જનતા की માંથી તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ सब्सक्राइब કરજો જરૂર નમસ્કાર